હું doctor Pragnesh Patel, Multiplex group of company તરફથી આપ સર્વેનું સ્વાગત કરું છું. આજે આપણે સુરેશભાઈની વાડી આવી છે ગુણાવીરપુરમાં, જ્યાં એમણે આપણી મલ્ટીપ્લેક્સ કંપનીની અન્નપૂર્ણા નિમપ્યોર=પિ અને ગ્રીનપોટાશ પાયાના ખાતર તરીકે વાપરેલું છે. તો ત્યાં તમે મિત્રો જોઈ શકો છો કે એમને વ્હાઇટ રૂટ, કે જે આપણે એક્ટિવ ફીડિંગ રૂટ છે, તેનું જે કેવું રિઝલ્ટ મળેલું છે, બરાબર? તો સુરેશભાઈ, તમે જે આપણી આ પાયામાં ત્રણ વસ્તુઓ વાપરેલી છે મલ્ટીપ્લેક્સની, અન્નપૂર્ણાને, તો તમે રિઝલ્ટથી કેવું સેટિસ્ફાઈડ છો અને બીજા ખેડૂત મિત્રોને શું સંદેશો આપશો?
હા, અન્નપૂર્ણા વાપર્યું, સમૃદ્ધિ વાપર્યું, ત્રિશુલ વાપર્યું અને ગ્રીનપોટાશ વાપર્યું.
બરાબર.
તો એનાથી શું છે કે આ વ્હાઇટ રૂટ તમે પણ જોઈ શકો છો ને બહુ છે.
હા,
ને અત્યારે હજી પાણી પણ બંધ છે, પાણી ચાલુ કરશું ત્યારે આનાથી પણ વિશેષ દેખાશે.
દેખાશે,
એટલે વ્હાઇટ રૂટમાં બહુ સરસ છે ને પ્લસમાં જમીન બહુ પોચી રહેશે, હાર્ડ નથી થતી, એકદમ પોચી રહેશે ને ભરભૂરું રહેશે, એટલે ફળદ્રુપ જમીન રહેશે ને બહુ સરસ રિઝલ્ટ મળ્યું છે.
પોચી રહેશે એકદમ. હા, ભરભરું રહેશે. બરાબર. તો તમારો બીજા ખેડૂત મિત્રોને તમારો નંબર શેર કરો અને ખેડૂત મિત્રોને શું ભલામણ કરશો તે પણ જણાવી દો.
મારો મોબાઈલ નંબર સત્તાણું બે સડસઠ અડત્રીસ છ ઓગણસાઠ. ને દરેક કિસાનોને ભાઈને કહીશ કે આ વસ્તુ વાપરવા જેવી છે ને સારી છે. છેલ્લી બાકી કાંઈ નહીં તો એક એકડ કે બે એકડમાં ટ્રાય કરો ને સારું રિઝલ્ટ મળે તો આગળ વધો, નકર રહેવા દો, બરાબર ને?
બે એકડમાં ટ્રાય કરો.
ટ્રાય કરો ને પછી ઉપયોગ કેવો આપને રિઝલ્ટ મળે છે એ પ્રમાણે કરે. ગઈ સાલ મેં ચાર એકડમાં ટ્રાય મારી હતી, આ સાલ ચાલીસે ચાલીસ એકડમાં બધી વસ્તુ રાખેલ છે ને બહુ
બરાબર.
तो सूरज, यहाँ पर लास्ट ईयर यूज़ नहीं किया था और वहाँ पर और इसमें क्या अंतर लग रहा है आपको?
સરસ રિઝલ્ટ મળ્યું છે. जो चार एकड़ में जूस किया था नीचे वाले प्लॉट में, उसमें बहुत वाइट रूट था ने ज़मीन भी एकदम लास्ट तक पहुंचा था, भरभूरा था। तो ये साल चालीस एकड़ में डाल दिया है ने रिजल्ट में उसमें थोड़ा कम था जिसमें नहीं डाला था, तो ये साल पूरे खेत में डाल दिया है।
और और अलसिया अलसिया दिखता है कि नहीं ये डालने का?
केचुआ भी बहुत आता है अन्नपूर्णा में, पर अभी पानी बंद है, जमीन हार्ड है, थोड़ा नीचे गिर गया है।
નીચે ગીર.
हाँ, अभी पानी चालू करेंगे तो केचुआ भी बहुत आता है अन्नपूर्णा में।
ओके, धन्यवाद सूरज भाई।
મલ્ટીપ્લેક્સ કિસાન, સુખી કિસાન.